શહેરા નગરપાલિકા કચેરી ખાતે અમુક મિલકત ધારકો સમયસર વેરો ભરતા હોવા છતાં નિયમિત પાણી, રસ્તા સહિતની અનેક સમસ્યાથી હેરાન પરેશાન થતા પાલિકા સામે છૂપો આક્રોશ જોવા મળી રહ્યો હતો. શહેરા નગરપાલિકા દ્વારા કડક વેરા વસૂલાત કરવામાં આવવા સાથે જે મિલકત ધારકો સમયસર વેરો નથી ભરતા તેમની મિલકત સીલ કરી દેવામાં આવવા સાથે જાહેર સૂચનાના બોર્ડ પણ ત્યાં મૂકી દેવામાં આવી રહ્યા હતા. જ્યારે ઘણા બધા મિલકત ધારકો નગરપાલિકા ખાતે નિયમિત વેરો ભરતા હોવા છતાં નિયમિત પાણી, રસ્તા સહિતની અન્ય સમસ્યાઓ દૂર કરવામાં પાલિકાને કોઈ રસ ન હોય એવું લાગી રહ્યું છે. વેરા વસૂલાતની ટીમ દ્વારા ચાલુ વર્ષનો પણ મિલકત વેરો લેવામાં આવી રહ્યો હોય ત્યારે નગરજનોને પડતી તકલીફો બાબતે પણ પાલિકા પોતાની નૈતિક ફરજ ક્યારે બજાવશે? હાલ નગરના અમુક વિસ્તારમાં બિસ્માર રસ્તા, નિયમિત પાણી સહિતના અનેક સમસ્યાઓ નગરજનો માટે માથાના દુખાવા સમાન બની રહી હોવા છતાં નગરપાલિકાને માત્ર વેરા વસૂલાત કરવામાં અને આવેલી ગ્રાન્ટનો ઉપયોગ ક્યાં કરવો એમાં જ રસ રાખી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.